Madani Mall લઈને આવે છે Kaun Banega hajarpati. મદની મોલની અંદર હવે નવું અપડેટ આવી ગયું છે. આજ સુધી તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે. અમારું વોટ્સઅપ સ્ટેટસ મેકતા હતા, તમારે આગળ એવો જ સપોર્ટ કરવાનો છે. જે તમે બધાએ અમારું વોટ્સઅપ સ્ટેટસ મેકતા હતા એમાં નિયમમાં ચેન્જિંગ આવી ગયો છે. હવે તમારે વોટ્સઅપ સ્ટેટસ નથી મેકવાનું, કેમ કે જે લોકો વોટ્સઅપ સ્ટેટસ મેકતા હતા એમને દર મહિને અમે ગિફ્ટ આપતા હતા. હવે યુટ્યુબ ચેનલની અંદર દરરોજ તમે અમારી પ્રોડક્ટ જીતી શકો છો. યુટ્યુબ ચેનલની અંદર Kaun Banega hajarpati ચાલુ થઈ ગયું છે. આસાન સવાલ હોય છે, જવાબ પણ આસાન હોય છે, એ પણ અમારી યુટ્યુબ ચેનલમાંથી કરવામાં આવે છે. જે લોકોએ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ કરી નાખજો. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, તમારી જીતેલી પ્રોડક્ટ બે દિવસની અંદર આપી દેવામાં આવશે. મદની મોલની નજીકની બ્રાન્ચમાંથી આપી દેવામાં આવશે. જે લોકો અમારું વોટ્સઅપ સ્ટેટસ સ્ટોરી મેકતા હતા એમના માટે હવે જે પહેલા વોટ્સઅપ સ્ટેટસ મેકતા હતા એ હવે આ મહિનેથી બંધ કરી દેવામાં આવ્યું છે. એ બધા લોકોને હવે અમારી યુટ્યુબ ચેનલ છે એમાં તમારે બીજા લોકોને એ અમારી આવતી એડવર્ટાઈઝ મોકલાવે છે, એમાં દરરોજ અલગ અલગ પ્રોડક્ટ તમે જીતી શકો છો. તમે પણ અમારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કર્યું છે, નથી કર્યું એ લોકો કરી નાખજો, કેમ કે વોટ્સઅપ ગ્રુપની અંદર નવું અપડેટ આવતું રહે છે. યુટ્યુબ ચેનલ તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી જ નાખજો, કેમ કે યુટ્યુબ ચેનલની અંદર દરરોજ અલગ અલગ સવાલ પૂછવામાં આવે છે. દરરોજ અલગ અલગ પ્રોડક્ટ તમે જીતી શકો છો. જીતેલી પ્રોડક્ટ એક કા બે દિવસમાં તમને આપી દેવામાં આવે છે. જે આપણે સ્ટેટસ વાળી સ્કીમ હતી એ બંધ કરી દીધી છે આ મહિનેથી. જે લોકોએ આજ સુધી અમારું સ્ટેટસ મેક્યું છે એ બધાએ પોતપોતાની ગિફ્ટ છે એ આજથી આપવાનું ચાલુ થઈ ગયું છે. બોટાદ શહેરની અંદર બીજા ઘણી બધી બ્રાન્ચમાં આપવાનું ચાલુ થઈ ગયું છે. બે દિવસમાં તમારે ગિફ્ટ લઈ જવાની રહેશે. તમે જે સ્ટેટસ મેકતા હતા એ સ્ટેટસ હવે બંધ થઈ ગયા છે આ મહિનેથી. હવે તમારે અમારી યુટ્યુબ ચેનલમાં આવતી એડવર્ટાઈઝ દરરોજ બીજા લોકોને મોકલવાની રહે છે. તમારે એમ નામ ચાલુ રાખવું હોય તો રાખી શકો છો, પણ દરરોજ બે દિવસની અંદર અલગ અલગ પ્રોડક્ટ જીતી શકો છો અને તમારે બીજા લોકોને મોકલાવો છો એની પણ પ્રોડક્ટ દરરોજ આપી દેવામાં આવે છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, જે તમને સ્ક્રીન ઉપર દેખાડી છે એ રીતના.
તમે દરરોજ અલગ અલગ પ્રોડક્ટ જીતી શકો છો. તમારી જીતેલી પ્રોડક્ટ બે દિવસમાં આપી દેવામાં આવશે તમારી નજીક પડતી બ્રાન્ચમાંથી. જે લોકો આજ સુધી અમારું વોટ્સઅપ સ્ટેટસ મેકતા હતા એ સ્કીમ હવે પૂરી થઈ ગઈ છે. હવે તમારે અમારી આવતી એડવર્ટાઈઝ બીજા પચાસ સો લોકોને મોકલે છે, એમને દરરોજ અલગ અલગ પ્રોડક્ટ તમને આપવામાં આવે છે. કોણ બનેગા હજારપતિમાં સવાલના જવાબ આપે છે એમને તો અલગ પ્રોડક્ટ જીતી શકે છે, પણ અમારી યુટ્યુબ ચેનલ બીજા લોકોને મોકલાવે છે. અમારી જે આ એડવર્ટાઈઝ આવી છે એ પચાસ યા સો લોકોને મોકલાવે છે. આ રીતના અમારી જે આ જ એડવર્ટાઈઝ આવી છે, તમે આમ સો લોકોને મોકલાવો છો તો તમને પચાસ રૂપિયાના નીમકા શેમ્પુ મફત આપવામાં આવશે. આ રીતની ઓફર હોય છે. તમારે આ અમારી એડવર્ટાઈઝ છે સો લોકોને મોકલાવાની છે તો સો પચાસ રૂપિયાના શેમ્પુ તમને ફ્રી આપવામાં આવશે. Madani Mall Botad બ્રાન્ચમાંથી આપી દેવામાં આવશે. આજે દેખાડી આ એડવર્ટાઈઝ તમારે મોકલવાની છે. આજે મોકલી દો, તરત ને તરત તમને પ્રોડક્ટ આપી દેવામાં આવે છે. એ રીતના કોણ બનેગા હજારપતિની બે દિવસ પછી પ્રોડક્ટ આપવામાં આવે છે.